Audio Jungle.
આવી ગયું, જાઓ.
આમ સરસ આવશે જો. આવી રીતે જો આમ એંગલથી લો, મસ્ત આવશે. આખો આવી જશે. લાવો, લઈ લો.
એ તો આવે જ ને. હવે તમે નીકળી જાઓ એટલે બે આવી જાય. તમે બે ઉભા રહેજો.
બરાબર, વિડીયો છે. વિડીયો. ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો.
સરસ સરસ.
એ મહેન્દ્રભાઈ લઈ લો ને સાહેબ સાથે.
હા હા.
હા, ઊભા રહેજો.
આર્યા છે ને, મારું ખાલી રાખી ગાડી થઈ પીપળું લઈ જવાનું હતું મમ્મી ઘરે. એ નહીં તો ખાલી ગાડી ગઈ તો દેવાંશી બે જતા પાછું.
એમણે સર્વિસ હતી એટલે ચોરીવાડ માત્રે વતનમાં એમણે 2001માં ત્રિશતી યજ્ઞ કર્યો હતો. એ પછી 2004માં એક મોટો લઘુરુદ્ર યજ્ઞ, જેમાં શંકરાચાર્ય સ્વામીજી અતિરુદ્ર 2004માં જગતગુરુ શંકરાચાર્ય જે છે હાલના પીઠાધીશ્વર, દ્વારકા પીઠાધીશ્વર, મને લાગે દ્વિપીઠાધીશ્વર હશે સ્વરૂપાનંદ સરસ્વતીજી. હા, દ્વિપીઠાધીશ્વર, દ્વારકા અને જ્યોતિર્મઠ એ બે પીઠના દ્વિપીઠાધીશ્વરની હાજરીમાં એમણે અતિરુદ્ર મહાયજ્ઞ કર્યો. એ પછી 2006માં એમણે લક્ષચંડી યજ્ઞ કર્યો. લક્ષચંડી યજ્ઞ તો ભૂદેવ બધા જાણતા હશે, ઢીલા પોચાનું કામ નહીં, કરોડોપતિ રાજા મહારાજાઓ જ કરી શકતા હતા. પણ એમને ભગવાનની કૃપા અને એમનું જે ભક્તગણ એટલું વિશાળ છે, એમણે કહ્યું બાપજી આ કરો તમે. તેમણે 2006માં લક્ષચંડી યજ્ઞનું આયોજન કર્યું. લક્ષચંડી એની એક પત્રિકા, આ મારો પહેલો પરિચય એ વખતે પત્રિકા, હું બેંકમાં હતો અને એક ભાઈ મને પત્રિકા લવાયા. આપણે તો સામાન્ય એવું સમજીએ કે ભાઈ આ ભાઈ આવ્યા છે, આપણા સમાજના હશે. મેં પરિચય કર્યો, એ પોતે શાહ હતા, જૈન, અને સીએ થયેલા. એટલે મને નવાઈ લાગે, મેં કીધું આ મહારાજ અમારા સમાજના અને તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કેવી રીતે બને? પછી પત્રિકામાં જો 50 એમની જે કમિટી મેમ્બર્સ હતા 50, એમાંથી ખરેખર ગર્વની વાત છે કે 48 તો વાણિયા બ્રાહ્મણ હતા, 48 જણ, માત્ર 2 જ આપણી જ્ઞાતિના હતા. પછી હું એમના સંપર્કમાં આવ્યો, પછી આગળ દોર ચાલ્યો. એ પછી એમનું જે ઘર હતું એ મંદિર બનાવ્યું, ખોડિયાર મંદિર, ઉપર રહેવાનું રાખ્યું હતું. પછી બાજુના બંગલાવાળા એક ભાઈ હતા, એમણે કીધું મહારાજ તમે આખું મકાન મોટું મંદિર બનાવો, ભવ્ય ખોડિયાર મંદિર, નરોડા વિસ્તારમાં નંદી પાર્કમાં. એમણે કહ્યું કે ભાઈ મારી તાકાત નહીં, મારે આ જે છે એટલામાં ચાલે છે. કે ના, મારું ઘર હું તમને મફત આપી દઉં. 1.5થી 2 કરોડનો બંગલો એ માણસે મહારાજને ભેટમાં આપી દીધો. ખરેખર આપણા ગૌરવની વાત છે. ને પછી મહારાજે ત્યાં મોટું ભવ્ય મંદિર બનાવ્યું, ખોડિયાર મંદિર. પણ આપણને ખરેખર ગર્વ મને એ વાત થાય છે, બાકી હું જલ્દી આમાં ક્ષમા કરજો પણ બહુ માનું નહીં એમ હશે, મારો લાઈન અલગ છે, આધ્યાત્મિક ફિલ્ડ એમનું અલગ છે, પણ બહુ આત્મીયતા છે. મને જે અપીલ કરી ગઈ એ કરી ગયો. આટલું મોટું ભવ્ય મંદિર, આટલી બધી એમની તપો સાધના. હમણાં જે પ્રયાગરાજમાં મહાકુંભ થઈ ગયો, એમણે એક આખો પેંડાલ હતો, 2 મહિના સુધી બધાના રહેવાનું, ખાવા પીવાનું, જમવાનું બધું જ ફ્રી ઓફ ચાર્જ. એમણે જાહેર કર્યું હતું કે આપણા સમાજના જેટલા લોકો આવા બધાની વ્યવસ્થા ગમે એટલા દિવસ રહેવું હું કરીશ. એટલે બહુ વિધવત વ્યક્તિ છે. મને અપીલ એ કરી ગયો કે આટલું મોટું મંદિર બનાવ્યું પણ કેન્દ્ર સ્થાને તો માં લીંબચ રાખી છે. ખરેખર એ ગૌરવની વાત છે અને હું આકર્ષાવી એનાથી જ. એમણે કહ્યું ભલે માં ખોડિયારના મને આશીર્વાદ હોય, પણ મારી માં એ માં, મારી માં પહેલી, બાકી બધી પછી. એ વસ્તુ મને અપીલ કરી ગઈ અને ખરેખર મને આજે બહુ આનંદ થાય છે કે આજે સરસ માહોલમાં આપણી પધરામણી થઈ છે. ખાસ હું એમને એટલા માટે બોલાયા છે કે મારું મલ્લેશ્વર મહાદેવ જે 350 વર્ષ પુરાણું છે, જે તે સમયના 3.5 વર્ષો પહેલા દ્વારકા જગત ગુરુ શંકરાચાર્ય જે સ્થાપના કરેલી, એના જીર્ણોદ્ધાર નિમિત્તે સાંજે અમે કાર્યક્રમ રાખ્યો છે મફતભાઈ સોલંકીનો.
મને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય, મને એકલા નહીં, આપણા સમગ્ર કોમ્યુનિટીના, અને એમના આશીર્વાદથી આ ભવ્ય કામ જે હાથમાં લીધું એ પૂરું થાય, એ આશીર્વચન માટે મેં એમને ખાસ બોલાયા. અમારી આત્મીયતા એટલી છે, આટલી મોટી વ્યક્તિ હું રૂબરૂ મળવા નહીં જઈ શકતો. એમના જ્યારે જ્યારે કાર્યક્રમ હોય, પાટોત્સવ હોય, મને દર વખત આમંત્રણ આવે, પણ હું નથી જઈ શકતો, એ મારી વ્યસ્તતા જાણે છે. મેં ખાલી એક ફોન ઉપર જ કીધું ને તરત એમણે હા પાડી, તરત જ એમ તો હું આવીશ. અને આજે આપ પધાર્યો છો અમારા આંગણે, ખરેખર ગૌરવની વાત છે. અને યોગાનુયોગ આ દીકરી તમારી જ છે આજે. હા, એમનો પોતાનો એક આશ્રમ છે, ખોડિયાર માતાનો આશ્રમ બનાવ્યો છે નર્મદા નદી કિનારે. એટલે મોટાભાગે મહારાજ ત્યાં સાધના કરતા હોય છે. અને ત્યાં પણ પેલું ગામ કયું, મોલેથા, મોલેથા ગામમાં છે.
દરેક જણ પોતાની જગ્યા પર બેસી જાઓ, થોડીક શાંતિ જાળવો.
પતી ગયો આપણું?
જતા.
પતાઈ ગયું.
અરે ઓ સાહેબજી, ક્યાં હતા તમે હમણાં જ?
આજે આપણા આંગણે ધર્મદૂત જસુભાઈ મહારાજ પધારે છે. મને ઘણી બહેનોએ ત્યાં વાત કરી કે આ કોણ છે, એટલે આમ તો ઈચ્છા નથી પણ સાંજે બોલવાનો હતો, પણ બધાની ઈચ્છા છે એટલે હું કહું છું કે એમનો પરિચય આપો. જશોભાઈ મહારાજ આપણે ગર્વ થાય કે આપણી જ્ઞાતિના છે. પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા પૂર્વાશ્રમ, ને એક વખતે એક ચારણબાઈ, ચારણ કન્યા એમના આંગણે આવ્યા અને એવું કહ્યું કે બેટા, મારે એક સાધના કરવી છે તમારા ઘરે. એટલે તો નિર્દોષ ભાવે આપણે જેમ બધા છીએ કીધું કે ભાઈ, અમે તો સંસારી છીએ, અમે આવું બધામાં પડતા નથી, મારો ઓફિસ જવાનો ટાઈમ થાય. ચારણ બેને કહ્યું કે ભાઈ, મારે ખાલી સાધના જ કરવી છે, તો હું કશું નહીં માગું તમારી પાસે.
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. અનેન.